ભાવનગર જિલ્લાના સિહોરમાં કચરા પ્રોસેસ કામમાં ગેરરીતિ ફરિયાદ. રાજ્ય સરકાર દ્વારા રાજ્યની વિવિધ નગરપાલિકાઓ માટે કચરાનો નિકાલ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે, જે અંતર્ગત સિહોર નગરપાલિકાને સરકાર દ્વારા અંદાજે એક કરોડ એંસી લાખ જેટલી રકમ ફાળવાઈ હતી. આ કામમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ ઉઠી છે. સિહોર નગરપાલિકા દ્વારા સિહોર શહેરી વિસ્તારમાંથી કચરો એકત્ર કરી સિહોરમાં ગુંદાળા વિસ્તાર પાસે આવેલા જેરામિયા તળાવ નજીક ઠાલવવામાં આવતો હોવાતા આ કામમાં ગેરરીતિ થઈ હોવાની ફરિયાદ ઉઠતા પૂર્વ પ્રમુખ, ભાજપ શહેર પ્રમુખ, કોંગ્રેસ શહેર પ્રમુખ અને સ્થાનિક આગેવાનોની ઘટના સ્થળે દોડી ગયા હતા અને સ્થળ તપાસ કરી હતી. આ સમગ્ર બાબતો સામે આવતા સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ કામનો કોન્ટ્રાક્ટર મેળવનાર અમદાવાદની કંપનીનો બચાવ કરાયો હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર પીએમ ભટ્ટે કહ્યું હતું કે સિહોરમાં કચરાના પ્રોસેસની કામગીરીમાં જે આરોપો મુકાયા છે તે તથ્ય વિહીન છે. નર્મદા એન્જી એજન્સી નિયમ પ્રમાણે કામ કર્યું છે. એજન્સીએ જે રીતે કામ કર્યું છે તે રીતે પ્રમાણે અંદાજે એક કરોડ જેટલી રકમ ચૂકવાઈ છે.
P M Bhatt, chief officer, Sihor નગરપાલિકા. અ, આ લેગેસી વેસ્ટનો જે ઇસ્યુ ઊભો થયેલ છે, એમાં લેગેસી વેસ્ટનું ટેન્ડરિંગ અગાઉ તત્કાલીન ચીફ ઓફિસર શ્રીને વખતે બહાર પડેલું. ત્યારબાદ એમાં જે એજન્સીને કામ આપેલું છે, એ એજન્સીએ જાન્યુઆરી મહિનાથી કામ શરૂ કરેલું છે વર્ક ઓર્ડર આપીને, અને માર્ચ મહિનામાં કામગીરી પૂર્ણ કરેલી છે. પાંત્રીસ હજાર ટન જથ્થો કાઢવા માટેનું ટેન્ડર આપેલું હતું, એ જથ્થો એમણે કામગીરી પૂર્ણ કરી છે. આ જથ્થાના નિકાલ માટે ની દેખરેખ મ્યુનિસિપલ એન્જિનિયરની રાહબરી નીચે ત્રણ, એક અમારે કન્સલ્ટન્ટનો માણસ, પછી અમારી કચેરીનો માણસ અને એક તેમનો માણસ, ત્રણ માણસોની નીચે, અને જે ગાડીઓ ત્યાં ત્યાં ભરીને પ્રોસેસિંગ થતી હતી એમની કાંટા ચિઠ્ઠી પણ મેળવવામાં આવી છે. કાંટા ચિઠ્ઠીમાં સહીઓ પણ લેવામાં આવી છે. તમામ રેકોર્ડ સાથે એમની કામગીરી પૂર્ણ થયેલી છે, એટલે એમાં કોઈ આવું કાર્યવાહી કે ભ્રષ્ટાચારને કોઈ અવકાશ છે નહીં.